ગમે એટલી કોશિશ કરું, ગમે એટલી હારી થાવ, ગમે એટલું કામ કરું, તોય મારે સાસુ હારે ઝઘડા થાય. શું કરવું મારે?
તું છે ને મારી સાસુ હારે ફોન ઉપર વાત કરવાનું બંધ કરી દે, એટલે તારે છે ને તારી સાસુ હારે ઝઘડવાનું બંધ થઈ જાય.
Bye bye, tata, good bye, ગયા.
અહીં આવો તો.
શું છે?
આ ફ્રીજ ખોલો તો. હવે બંધ કરી દ્યો ને. હવે પાછું ખોલો. હવે બંધ કરી દ્યો. હવે ફ્રીજ, તું કહેતો હતો ને ફ્રીજમાં શોર્ટ આવે છે એમ.
મેં ફ્રીજ ખોલ્યું ત્યારે તો મને શોટ લાગ્યો તો.
ઓય, મેં તમને રીલ મોકલી, જોઈ તમે?
કઈ નહીં જો તો. અહીંયા હું નવરો બેઠો છું ને તારી રીલો જોવા હાટું, દીમાં પચા પચા રીલું મોકલે.